સૌમ્યા નામથી જ સૌમ્ય હતી, બાકી તો એ હતી એકદમ ઝળહળતી જ્વાલા. એ ત્રણ બહેનોમાં સૌથી નાની હતી. એનાથી મોટી સરલાના લગ્ન સંજીવ સાથે થયા ત્યારે જીજાજીના કોઈ દોસ્તે એને જોઈને કોમેન્ટ કરી હતી કે બડી તો બડી, છોટી ભી શુભાન અલ્લાહ, આ સંજીવ તો ખાટી ગયો એલા, સુંદર ઘરવાળીની સાથે એને જોરદાર સાળી મળી છે. ત્યારે સંજીવ જીજાજીના કૌટુંબિક ભાઈ પણ ખંદુ હસીને બોલ્યા હતા, આમેય સાળી તો આગી ઘરવાળી કહેવાય છે, બરાબર ને? એને એટલો ગુસ્સો આવ્યો હતો એ વાત પર, પણ બધાએ સૌમ્યાને એના હાજરજવાબી સ્વભાવને કાબૂમાં રાખવા વિનંતી કરી હતી, જેથી કરીને પ્રસંગમાં કોઈ બબાલ ન થઈ જાય. લગ્ન પછી જ્યારે જ્યારે દીદી જીજાજીને લઈને પિયર આવતી ત્યારે સંજીવ મજાકને બહાને આછા અડપલાં કરવાનું ચૂકતો નહીં. સૌમ્યા બધું સમજતી હતી, પણ એની દીદીના સંસારને જરા પણ આંચ ન આવે એ માટે એ ચૂપ રહેતી, પણ જાણી જોઈને એ સંજીવને એવો મોકો જ ન આપતી. થોડા સમય પછી દીદીને સારા દિવસો રહેતા એને ત્યાં સૌમ્યાને દીદીના ઘરે દીદીને કામકાજમાં ટેકો રહે તે માટે રોકાવા જવાનું આમંત્રણ મળ્યું. ઘરના બધાએ જવા માટે આગ્રહ કર્યો ત્યારે સૌમ્યાએ સિફથી એ વાત ટાળી દીધી અને દીદીને જ પિયર લઈ આવવાનું ગોઠવી દીધું. હવે સંજીવ પત્નીને મળવા અને એના વગર નથી ગમતું એવા બહાને એ પણ વારંવાર એમના ઘરે આવવા લાગ્યો. એ સૌમ્યાને મજાકમસ્તીને બહાને અડપલાં કરવાનું ચૂકતો નહીં. સૌમ્યા ખૂબ જ વિચારમાં પડી ગઈ કે આ ખૂબ નાજુક સંબંધ છે, જરા પણ આડાઅવળું થયું કે પોતાની બહેન માટે દુઃખ ઊભું થઈ શકે. પણ સૌમ્યા ચૂપ પણ રહી શકે એમ નહોતી. એક વખત સંજીવ સાથે એના મમ્મી અને બહેન, એટલે કે સરલાના સાસુ અને નણંદ પણ સરલાની તબિયત જોવા માટે સંજીવની સાથે આવ્યા હતા. સૌમ્યા રસોડામાં કંઈ કામ માટે ગઈ કે પાછળથી સંજીવ પણ આવ્યો અને એણે પાણી પીવાને બહાને સૌમ્યાના હાથમાંથી ગ્લાસ લેતાં લેતાં હાથ પકડી લીધો. સૌમ્યા સહમી ગઈ. સંજીવ બોલ્યો, કેમ છો સાલી સાહેબા? તું તો મારાથી દૂર દૂર રહ્યા કરે છે, કેમ, શું વાત છે? સૌમ્યા પોતાનો હાથ છોડાવીને મોઘમતાથી બોલી, કશું નહીં, પણ મને આ બધું નથી ગમતું. સંજીવ બોલ્યો, અરે મેં શું કર્યું? હું કંઈ કરું તો પણ મારો એટલો તો તારા પર હક્ક બને ને. સાળી પણ આગી ઘરવાળી જ છે ને, આને તો મજાક કહેવાય અને મજા કરાય, એમ કહી એક આંખ મિચકારી. સૌમ્યાને ગુસ્સો તો એટલો આવ્યો કે ન પૂછો વાત. પણ સરલા આવી જતાં તેમની વાત આટલેથી જ અટકી ગઈ. સરળ દિલની સરલા બોલી, જોયું ને છૂટકી, તારા જીજુ પાણી પણ માંગીને તને હેરાન કરવા નથી માંગતા, એટલે તો જાતે અહીં આવીને પીવે છે.
હું એમને મેળવીને મારી જાતને નસીબદાર માનું છું. અવતરણ ચિહ્ન. સંજીવ સૌમ્યા સામે મલકીને સરલા સાથે દીવાનખંડમાં બધા સાથે બેસી ગયો. સૌમ્યા પણ બધું કામકાજ નિપટાવીને ત્યાં આવી. એણે ચતુરાઈથી વાતચીતનો દોર પોતાના હાથમાં લઈને આમ તેમ આડાઅવળી વાતો કરતાં કરતાં બોલી, મારે બે જીજાજી છે પણ સરલા દીદીને ય એક જીજાજી છે, કેમ દીદી? અવતરણ ચિહ્ન. ત્યારે સરલાની નણંદ બોલી, મારાથી એક મોટી બેન છે. હું એ નસીબદાર, મારે ય એક જીજાજી છે હો. સૌમ્યા હસી. એને ખબર હતી કે સંજીવ જીજાનું મોસાળ ખૂબ મોટું છે, સરલા દીદીને છ કે સાત તો માસીજી છે. છતાં ખાસ એને સરલાના સાસુને પૂછ્યું, આંટી, તમે કેમ કંઈ બોલતા નથી? અને સરલાના સાસુ બોલ્યા, હું તો સાત બહેનોમાં સૌથી નાની, મારે તો છ છ જીજાજી હતા બોલો. હું બધાની લાડકી સાળી હતી. કેવી નસીબદાર. ત્યારે સૌમ્યાએ સંજીવ જીજાજી સામે વેધક નજરે જોતાં જોતાં પૂછ્યું, આંટી, તો તો બધી બહેનો આંટો દેવા એક સાથે આવતી કે એક પછી એક? સરલાના સાસુ સરળતાથી બોલ્યા, એક સાથે તો કોઈને સમય મળે કે ન મળે, બધા વારા ફરતી આવતા રહેતા. જેને જ્યારે અનુકૂળતા હોય એ બેન જીજાજી પિયર આવે ને. અને બધા જ જીજાજી ખૂબ મારી મજાક કરતા. અવતરણ ચિહ્ન. સૌમ્યાએ હવે તો સંજીવ તરફ તીર જેવી ધારદાર નજર ફેંકતાં પૂછ્યું, મારા જીજાજી જેવી રીતે મારી સાથે કરે છે એવી મજાક કરતા? સંજીવના મમ્મી તો પોતાની ધૂનમાં એકદમ નિર્દોષ ભાવે બોલ્યા, હા બેટા, અમે એવી મજા માણતા કે ન પૂછો વાત. હવે સૌમ્યાએ સંજીવ સામે જોયું, સંજીવ તો પૂતળું થઈ ગયો. કાપો તો લોહી ન નીકળે.